નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે પવન, ઠંડી, માવઠાના વરસાદના ઝાપટા અને એ સાથે આપણે કસ કાતરા વિશે થોડીક અગત્યની માહિતી આપવાની છે. સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં કે આમ તો પવનની ઝડપ મેં આપને જણાવ્યું હતું એમ આવતીકાલે ત્રીસ જાન્યુઆરી છે, ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પવનની ઝડપ નોર્મલ થઈ જવાની છે. એટલે આવતીકાલથી કોઈ પણ ખેડૂત મિત્રોએ ઊંચાઈવાળા પાકમાં પિયત આપવું હોય તો આપી શકે છે. કાલથી પવનની સ્પીડ છે એ નોર્મલ હશે. બીજા નંબરની અંદર ઠંડી છે. આમ જોવા જઈએ તો છેલ્લા એક બે અઠવાડિયાથી કન્ટિન્યુ ઠંડી ચાલી રહી હતી, એમાં હવે આવતીકાલે એક દિવસ નોર્મલ તાપમાન છે લગભગ બે ડિગ્રી સુધીનું ઊંચું આવશે. ત્રીસ તારીખે તાપમાન ઊંચું આવશે, પણ ફરીથી પાછું એકત્રીસ એકત્રીસ જાન્યુઆરીથી ફરીથી પાછું તાપમાન છે એ નોર્મલ થશે. એટલે ઠંડી હજુ પણ કન્ટિન્યુ રહેવાનું છે. પાંચ તારીખ સુધી હજુ પણ આપણે ઠંડીમાંથી કોઈ મોટી રાહત નથી મળવાની. સામાન્ય એક બે ડિગ્રીની રાહત મળે, બાકી મોટી રાહત મળે તેવી શક્યતાઓ નથી. આ વચ્ચે બીજી એક વાત કરવાની છે માવઠાના વરસાદ વિશેની. માવઠાના વરસાદની એટલા માટે વાત કરવાની છે કે ફરીથી ગુજરાતમાં અમુક સીમિત વિસ્તારની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેલી છે. માવઠાના ઝાપટાની વાત છે તો આમ તો ગુજરાતના દરેક ખેડૂતોએ ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી, પણ એક ચોક્કસથી વાત છે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં અમુક ગ્રામ્ય વિસ્તાર હશે એમાં બે ફેબ્રુઆરીના રોજ માત્ર એક દિવસ માટે છૂટાછવાયા એકદમ સામાન્ય ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. જે વિસ્તાર હશે જેમાં ખાસ કરીને રાજપીપળા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા સુધીનો જે વિસ્તાર હશે ને એમાં પણ ખાસ જે મધ્યપ્રદેશ બોર્ડર તરફના જે ગામડાઓ હશે એ ગામડાઓમાં માત્ર બે ફેબ્રુઆરીના રોજ એક જ દિવસ માટે સામાન્ય ઝાપટા પડે, એટલે સીમિત વિસ્તારમાં એ ઝાપટાની શક્યતાઓ છે. બાકી ઓલ ઓવર ગુજરાતનું હવામાન છે એ રાબેતા મુજબ ખુલ્લું રહેવાનું છે, એટલે બીજા કોઈ વિસ્તારમાં ચિંતાનું કારણ નથી. અને અત્યારે જે પ્રમાણે કસ કાતરા આપણે જોવા મળી રહ્યા છે, આમ જોવા જઈએ તો આપણે જ્યારે પણ ગુજરાતી કેલેન્ડર પ્રમાણે આપણું નવું વર્ષ ચાલુ થયું હતું કારતક મહિનાની એકમથી, ત્યારથી પણ આપણે માહિતી આપી હતી કે કારતક મહિનાની એકમથી લઈ અને જે ફાગણ મહિનાની પૂનમ એટલે કે હોળી સુધી જે આકાશમાં કસ થાય, સામાન્ય વાદળની પણ જે આકાશમાં લીસોટા થઈ એ પ્રકારના જે કસ થતા હોય ને એ કસ છે એ બસો ને પચીસ દિવસ પછી ચોમાસા દરમિયાન આપણે વરસાદના રૂપમાં અસર કરતા હોય છે. એમ જોવા જઈએ તો ડિસેમ્બરમાં કસનું પ્રમાણ ઓછું રહ્યું હતું, જાન્યુઆરી મહિનામાં કસનું પ્રમાણ સારું રહ્યું છે. અત્યારે પણ ઘણી જગ્યાએ કસ થઈ રહ્યા છે અને હજુ પણ આવનારા લગભગ પાંચ દિવસ સુધી આપણા ગુજરાતના આકાશની અંદર કસ જોવા મળશે, કસના વાદળ જોવા મળશે. એટલે એ પણ પ્રક્રિયા છે કન્ટિન્યુ ચાલુ રહેવાની છે. આમ જોવા જઈએ તો જ્યાં સુધી કસ આપણે જ્યાં સુધી જોવા મળે ત્યાં સુધી હજુ ઠંડીમાંથી પણ રાહત નહીં મળે. જ્યારે પણ સંપૂર્ણ કસ છે એ થવાનું બંધ થઈ જશે ત્યાર પછી ઠંડીમાંથી રાહત મળશે અને ત્યાર પછી પાછા ફરીથી કસ થવાનું ચાલુ થાય તેવી આપણે શક્યતાઓ રહેલી હોય છે. એટલે હમણાં કસમાંથી પણ રાહત નહીં મળે અને ખાસ કરીને જે ઠંડી છે એ પણ હમણાં યથાવત રહેવાની છે અને પવનની જે ઝડપ છે એ આવતીકાલથી ઘટી જવાની છે અને માત્ર એક દિવસ એટલે કે બે ફેબ્રુઆરીના રોજ રાજ્યના સીમિત વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેલી છે. એટલે હવામાનની ખૂબ અગત્યની માહિતી હતી, મેં આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે.
વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વીડિયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.